પણ ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેનો પ્રયત્ન શું આપણો? તો કે ભાઈ, આપણો પ્રયત્ન કરતા ઝાડ જેટલા ઉગાડીશું એટલું જ આપણને એની અંદર ફાયદો થાય એવો છે. બીજો કોઈ રસ્તો અત્યારે હાલ તો દેખાતો નથી. તો આપણા તરફથી એક એક ઝાડ જેટલી જગ્યા જ્યાં મળે ત્યાં, વડાપ્રધાનશ્રીએ કીધું છે કે એક પેડ મા કે નામ, એટલે આપણી માતાના નામે એક ઝાડ દરેક જણ ઉછેરે. એમાં નાના છોકરો આવી ગયો ને મોટા વડીલે આવી ગયા, બધા પોતપોતાના માતાના નામે એક ઝાડ ઉછેરે, એક પેડ મા કે નામ. સ્વચ્છતા વગર હવે અમેરિકાવાળા જે બધાને તો ગમતું જ હશે કે ભાઈ, સ્વચ્છ નહીં હોય તો નહીં ગમે અહીંયા આગળ. એટલે સ્વચ્છતા માટે પણ પૂરતું ધ્યાન આપવું જોઈએ. આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ કે ભાઈ, આપણું ગામ, આપણું ફળિયું, આપણી સ્કૂલ કેવી રીતે સ્વચ્છ રાખી શકીએ. રેગ્યુલર સ્વચ્છ રહેવી જોઈએ. એમાં કોઈ સરકાર ધ્યાન આપે કે સરકાર કંઈ કરે તો જ આપણે કરી શકીએ એવું દરેક વસ્તુમાં ના હોઈ શકે. સરકાર પૂરતું ધ્યાન આપવા તૈયાર છે, તમને જોઈતી જે પણ જરૂરિયાત હશે એ અમે પૂરી કરીશું, પણ આપણે આપણા સ્વભાવમાં સ્વચ્છતા લાવવી જ પડે અને સ્વચ્છતા હશે તો જ આપણું આ બધું જે વિકાસ છે એ દીપી ઉઠશે.